સુદાન ગઢવી પશુપાલકો સમર્થનમાં ભાજપ પર કર્યા એક ખબર છે હું આપણા સામાન્ય આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોડ કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસો ને આપણે ઉછેરીએ મોટા કરીએ દૂધ આપણે અને દૂધ પછી મંડળીએ આપવા જઈએ દૂધ તો વિચાર કરો દરેક માણસ લૂંટ નો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત હાચી છે હાચી ઓછો હાથ ઊંચો કરો બબે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અટકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી જ શા આપણે લોહી રડીએ છીએ એમાં મહેનત કરે મલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે